નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસ, વાર શનિવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS MARKET YAARD Chenal ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા અગિયારસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, જીરું છત્રીસોથી સુડતાલીસો રૂપિયા, એળા અગિયારસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, ચણા સાતસો પચાસથી એક હજાર સાઠ રૂપિયા, મરચાં લાલ બે હજારથી અઠ્યાવીસો રૂપિયા, મેથી એક હજારથી એક હજાર રૂપિયા, અડદ ચારસોથી અગિયારસો રૂપિયા, તુવેર એક હજાર પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા, ધાણા તેરસોથી ઓગણીસો રૂપિયા, સોયાબીન નવસોથી એક હજાર પાંચ રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ને પાંચ રૂપિયા, તલ સફેદ તેરસો પચાસથી બે હજાર પચીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો ને પાંસઠ રૂપિયા, મગફળી એક હજાર પચાસથી પંદરસો ને એક રૂપિયો, કપાસ તેરસોથી સોળસો ને પાંચ રૂપિયા.